નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ બાદ rahul gandhi વિપક્ષના નેતા બન્યા છે અને હવે ગુજરાતમાં તેમનો આજે પ્રથમ પ્રવાસ છે. rahul gandhi આજે ગુજરાત અમદાવાદ આવી રહ્યા છે. અમદાવાદમાં rahul gandhiના આવતા પહેલા જે કાર્યાલય છે ત્યાં છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત congress કાર્યાલય પર ગોઠવી દેવામાં આવ્યો છે. આની પાછળનું કારણ છે કે rahul gandhi આજે સૌથી પહેલા congress કાર્યાલય આવશે અને એ કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે, જે કાર્યકર્તાઓ સાથે પથ્થરમારામાં ભારતીય જનતા પાર્ટી સાથે ઘર્ષણ થયું હતું. ત્યારબાદ rahul gandhi એ કાર્યકર્તાઓને મળવા જેલમાં પણ જશે, જેઓ congress કાર્યાલયની સુરક્ષામાં જે લાગેલા હતા અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેમની સાથે તેમનું ઘર્ષણ થયું હતું ને હાલ તેઓ જેલમાં છે, તો તેમને પણ મળવા rahul gandhi જશે. ત્યારબાદ rahul gandhi જે પાછલા વર્ષોમાં રાજ્યમાં જે મોટી હોનારતો થઈ છે તે હોનારતોના પીડિત પરિવાર સાથે મુલાકાત કરશે. સાંજે ચાર વાગે rahul gandhi મોરબી કાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, વડોદરાનું હરણી કાંડ હોય કે પછી રાજકોટનું ટીઆરપી ગેમ ઝોન, આ તમામ જે પીડિતો છે તેમના પરિવાર સાથે rahul gandhi આજે મળશે. એટલે rahul gandhiની આજની મુલાકાતને લઈને સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે, કારણ કે rahul gandhiના હિન્દુત્વને લઈને જે નિવેદન rahul gandhi આપ્યો હતો તેમાં સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી, વીએચપી, બજરંગ દળ વિરોધ કરી રહ્યું છે અને આજે પણ કોઈ દેખાવો ના થાય, કોઈ અનિચ્છનીય બનાવ ના બને, કાયદો અને વ્યવસ્થા ના બગડે તેના માટે પોલીસ તકેદારીના ભાગરૂપે પહેલાથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. rahul gandhi દોઢ વાગ્યાની આસપાસ અમદાવાદ પહોંચશે અને સાડા ચાર વાગ્યા સુધી તેમના કાર્યક્રમોની યાદી congress પ્રદેશ તરફથી આપવામાં આવી છે.